ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળીશું 64 જોગણીની કથા. આ 64 જોગણી કોણ છે, કેવી રીતે પ્રગટ થાય છે અને એમનું મહાત્મય શું છે, આ માની પૂજા કરવાથી શું ફળ મળે છે, આ માતાજીના નામ શું છે, એ સંપૂર્ણ આપણે આ વિડીયોમાં સાંભળીશું. 64 જોગણીનો પ્રાદુર્ભાવ માં કાલીમાંથી જ થયો હતો. 64 જોગણી સૃષ્ટિના વિભિન્ન જગ્યાએ શાસક કરે છે અને દરેક યોગિનીનું એક વિશિષ્ટ ચરિત્ર છે. સામાન્ય રીતે 8 રૂપોમાં 8 માતા સાથે છે. 64 જોગણી આદ્ય શક્તિ કાલીના અલગ અલગ અવતારનો અંશ છે. 64 yogini હિન્દુ તાંત્રિક પરંપરામાંથી એક છે, જેમાં 64 યોગિનીની પૂજા કરવામાં આવે છે. 64 યોગિનીની સાધના એક બહુ શક્તિશાળી સાધના છે. આ સાધનાના માધ્યમથી સાધક દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરી શકે છે અને એના જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. પણ શું તમે જાણો છો 64 જોગણી કોણ છે? શું તમે જાણો છો યોગિનીના કેટલા પ્રકાર હોય છે અને તેનું શું મહત્વ છે? આ પ્રશ્નનો જવાબ આપણે આ વિડીયોમાં સાંભળીશું. અમારો ઉદ્દેશ છે શક્તિ પરંપરાના તથ્યને તમારી સમક્ષ રજૂ કરવું. 64 જોગણી એટલે માતા આદિશક્તિના સહાયક શક્તિના રૂપમાં માનવામાં આવે છે, જેની મદદથી માતા આદિશક્તિ આ સંસારનું રાજકાજ સંભાળે છે અને સૃષ્ટિના અંતકાળમાં આ માતૃ શક્તિ આદિશક્તિમાં ફરી વિલીન થઈ જાય છે અને માત્રમાં આદિશક્તિ બચે છે ફરી નવા નિર્માણ માટે. 64 જોગણી માં કાલીનો અવતાર છે. ઘોર નામના દૈત્યની સાથે યુદ્ધ કરતા માતાએ આ અવતાર લીધા હતા. એવું પણ માનવામાં આવે છે કે આ માતા પાર્વતીની સખીઓ છે. 64 દેવીમાંથી 10 મહાવિદ્યાઓ, સિદ્ધ વિદ્યાઓમાં પણ ગણના કરવામાં આવે છે. આ બધા આદિશક્તિમાં કાળીના જ વિભિન્ન વિભિન્ન અવતાર અંશ છે. સમસ્ત યોગિનીઓનો સંબંધ મુખ્ય રૂપથી મા કાળીના કુળથી છે અને આ બધા તંત્ર તથા યોગ વિદ્યાથી ગહેરો ઊંડો સંબંધ ધરાવે છે. સમસ્ત yogini અલૌકિક શક્તિઓથી સંપન્ન છે. ઇન્દ્રજાળ, જાદુ, વશીકરણ, મારણ, સ્તંભન વગેરે કર્મ આ માતાની કૃપા દ્વારા સફળ થઈ શકે છે. મુખ્ય રૂપથી yogini અષ્ટયોગિની તથા 64 જોગણીના નામથી જાણવામાં આવે છે, જે એમના ગુણ તથા સ્વભાવથી અલગ અલગ રૂપ ધારણ કરે છે. 64 જોગણીનો પ્રાદુર્ભાવ મા કાળી માંથી થયો છે. 64 yogini સૃષ્ટિના વિભિન્ન આયામો પર શાસન કરે છે અને દરેક યોગિનીનું એક વિશિષ્ટ ચરિત્ર છે. મુખ્ય રૂપે આ માનો સંબંધ 8 માતાના રૂપમાં છે. આ બધી માતા માં આદિશક્તિના અલગ અલગ અવતારી અંશ છે. દેવી મહાત્મય અનુસાર 8 દેવીઓએ શુંભ નિશુંભ, રક્તબીજ રાક્ષસો જેવા શુંભ નિશુંભ રક્તબીજ રાક્ષસો વિરુદ્ધના યુદ્ધમાં મા દુર્ગાની સહાયતા કરી હતી અને દેવી દુર્ગાએ સ્વયં આ માતાઓની રચના કરી છે, આ માતાઓને પ્રગટ કર્યા છે. આમાંથી 7 દેવી શક્તિઓના સંબંધિત દેવોના જ નારીત્વ રૂપ સ્વરૂપને માનવામાં આવે છે. આ 7 દેવીઓ તેમના પતિઓના વાહન સાથે આયુધોની સાથે ઉપસ્થિત થાય છે. આઠમી માં સ્વયં મહાકાળી છે. દરેક માતાની સહાયક 8 શક્તિઓ હોય છે, માટે આ માતાઓની સંખ્યા 64 થઈ જાય છે. દરેક જે 8 માતા છે, જે મુખ્ય રૂપની 8 માતા છે, તો એ 8 માતાની અલગ અલગ 8 માતાની 8 8 શક્તિઓ હોય છે, એટલે એની ગણના કરો એટલે 64 માતા થાય છે. આ 8 માતા કોણ છે અને કયા દેવો સાથે સંબંધ? આ 8 માતા કોણ છે અને કયા દેવો સંબંધિત છે એ જાણીએ. પહેલી માતા બ્રહ્માણી માતા, જે ભગવાન બ્રહ્માની શક્તિ છે. આ માતાને 4 માથા છે, 4 ભુજાઓ છે. બ્રહ્માજીની જેમ જ આ માનું વાહન હંસ છે. બીજી માતા મહેશ્વરી, જે ભગવાન શિવની શક્તિ છે. ભગવાન શિવની જેમ આ માની જટામાં અર્ધચંદ્ર છે તથા આ માતાનું વાહન નંદી છે. ચતુર્ભુજાઓમાં ત્રિશૂળ, ખડક વગેરે છે. ત્રીજા છે કુમારી, જે કાર્તિકેયની શક્તિ છે. કુમારી માતાને 6 માથા છે અને 10 હાથ છે તથા આ માનું વાહન મયુર એટલે કે મોર છે. એ તેમના હાથમાં શક્તિ, ધ્વજ, દંડ, ધનુષ, બાણ વગેરે ધારણ કરે છે. ચોથી માતા છે વૈષ્ણવી માતા, જે ભગવાન વિષ્ણુની શક્તિ છે. વનમાળા પહેરેલ દેવી વૈષ્ણવીના 2 હાથ છે. 2 હાથોમાં શંખ અને ચક્ર છે. આ માની સવારી ભગવાન વિષ્ણુની જેમ ગરુડની છે. પાંચમી માતા છે, પાંચમી શક્તિ છે ઐન્દ્ર, જે દેવરાજ ઇન્દ્રની શક્તિ છે. એ તેમના વાહન હાથી પર અક્ષર બિરાજમાન જોવા મળે છે, વ્રજ ધારણ કરીને રાખે છે. છઠ્ઠી માતા છે વારાહી, જે વારાહની શક્તિ છે, વરાહ ભગવાનની શક્તિ છે. ભગવાન વિષ્ણુના વરાહ અવતારની જેમ ચતુર્ભુજ છે. આ દેવીનો ચહેરો વરાહનો અને ધડ મનુષ્યનું છે. હાથમાં દંડ, ખડગ, પાશ ધારણ કરે છે. આ માનું વાહન અક્ષર ભેંસ પર સવાર જોવા મળે છે. સાતમી માતા છે નરસિંહ. ભગવાન સિંહની નરસિંહા જે છે, નરસિંહા માતા એ ભગવાન નરસિંહની શક્તિ છે. આ માનો ચહેરો સિંહનો છે અને ધડ માનવનું છે અને હાથમાં શંખ, ચક્ર, ત્રિશૂળ, ડમરુ વગેરે ધારણ કરે છે. આઠમી માતા છે મહાકાળી, જેને ચામુંડાના નામથી પણ જણાય છે. આ માત્ર એક એવી માતા છે જેને કોઈ પણ દેવની શક્તિના અવતારના રૂપમાં પ્રસ્તુત નથી કરવામાં આવતા.
રૌદ્રમુખ મુદ્રામાં આ દેવી હાથમાં કપાલ, શૂળ, નરમુંડ તથા અગ્નિ ધારણ કરે છે તથા આ માનું વાહન શિયાળ છે. સ્કંદ પુરાણના કાશીખંડ પૂર્વાધ અનુસાર ભગવાન શંકર રાજા દેવોદર પાસેથી કાશીપુરી મેળવવા માંગતા હતા. ભગવાન શિવને કાશીપુરી ખૂબ જ પસંદ હતું, ખૂબ જ ગમતું હતું, માટે એને મેળવવું હતું. પરંતુ રાજા દેવદાસ ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા અને એમના રાજ્યમાં અપરાધ તો નામ માત્રનો પણ ન હતો. અપરાધ નામની કોઈ વસ્તુ ન હતી. ભગવાન શિવના કહેવા પર સમસ્ત દેવતાઓએ એ સર્વત્ર શુદ્ધ રાજાની કોઈ કમી શોધવાનું એમણે બહુ કોશિશ કરી. ભગવાન શિવે એનામાં કોઈ કમી, કોઈ ખામી શોધવાની ઘણી કોશિશ કરી, પરંતુ બધા દેવ અસફળ રહ્યા. ઇન્દ્ર વગેરે દેવતાઓએ દેવદાસનું રાજ્ય તથા શાસનને અસફળ બનાવવા માટે અનેક પ્રકારના વિઘ્ન ઉપસ્થિત કર્યા, પરંતુ રાજાએ એમના તપોબળથી એ બધા વિઘ્ન દૂર કર્યા અને વિજય મેળવી. ત્યારબાદ મંદરાચલથી મહાદેવે 64 જોગણીને રાજાની કમી શોધવા માટે કાશી મોકલ્યા અને યોગિનીઓએ વિભિન્ન વિભિન્ન રૂપ ધારણ કરી લીધું અને અલગ અલગ વેશ ધારણ કરી અલગ અલગ કાર્યોમાં 64 જોગણી લાગી ગયા. એ યોગિનીઓ 12 મહિના સુધી કાશીમાં રહીને નિરંતર કોશિશ કર્યા બાદ પણ રાજાનો કોઈ દોષ ન શોધી શક્યા, પરંતુ 64 જોગણી પાછા પણ મંદરાચલ ફરી ન ગયા. ત્યારથી લઈને આજ સુધી યોગિનીઓ ક્યારેય કાશી છોડીને નથી ગયા, એમને કાશી નથી છોડ્યું. હા, પણ આમાં ત્રણેય લોકમાં વિચરણ જરૂર કરે છે, પરંતુ 64 જોગણીનો નિવાસ કાશીમાં જ છે. કહેવાય છે કે આ 64 યોગિનીની પૂજા સમસ્ત દેવીઓની પૂજા કરવા સમાન છે. 64 જોગણીમાં આદિશક્તિ કાલીના જ વિભિન્ન અવતાર છે. આ 64 જોગણીમાં 10 મહાવિદ્યા અને સિદ્ધ વિદ્યાઓને પણ એમાં સમાવેશ થાય છે. લોકોનું એવું માનવું છે કે આ બધી દેવી આદિશક્તિ મહાકાળીના કુળથી છે અને મહાકાળીનો સંબંધ તંત્ર અને યોગ વિદ્યાથી છે, યોગ વિદ્યા સાથે છે. તંત્ર અને યોગ વિદ્યાનો ગહેરો સંબંધ રાખે છે. તંત્ર સાધનામાં yogini મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. આ દેવી સાધકોને આધ્યાત્મિક ઉન્નતિ, સિદ્ધિઓ અને ભૌતિક સુખ પ્રદાન કરવામાં સહાય કરે છે. યોગિનીની સિદ્ધિઓ વિશે માત્ર એક વાત તેમની મહાનતા દર્શાવે છે કે ધનાધિપતિ ધનપતિ કુબેર, ધનના દેવતા કુબેર એમની કૃપાથી ધનાધિપતિ થયા હતા. આ માતાઓને પ્રસન્ન કરવાથી રાજ્ય પણ પ્રાપ્ત કરી શકાય છે. યોગિનીઓમાંથી કોઈ એક yogini sadhna ગુરુના માર્ગદર્શનથી આપણી સર્વ કામના પૂરી કરી શકાય છે. આ સાધના ગુરુના માર્ગદર્શનથી જ થઈ શકે છે. આ યોગિનીઓ મુખ્ય રૂપે આઠ રૂપે છે.
આઠ રૂપ મુખ્ય છે યોગિનીના. આ માતાની સાધના સાવધાની પણ માંગે છે. સાવધાની પૂર્વક આ માની સાધના કરવી પડે છે. સમસ્ત યોગિનીઓ અલૌકિક શક્તિથી સંપન્ન છે. ઇન્દ્રજાળ, જાદુ, વશીકરણ, મારણ, સ્તંભ વગેરે કર્મમાં માતાની કૃપાથી સફળતા મળે છે. પ્રમુખ રૂપથી આઠ જોગણી છે, જેના નામ આ પ્રકારે છે. પહેલા સુર સુંદરી yogini. અત્યંત સુંદર શરીર, સૌષ્ઠવ અત્યંત દર્શનીય હોય છે આ માનું રૂપ. આ માના દર્શન અત્યંત દર્શનીય છે. આ માની એક મહિના સુધી સાધના કરવામાં આવે છે. પ્રસન્ન થવા પર માં સામે આવે છે. રાજ્ય, સર્વ સ્વર્ણ, દિવ્ય અલંકાર તથા દિવ્ય કન્યા પણ આપે છે. આમાં બધી કામના પૂરી કરે છે. અન્ય સ્ત્રીઓ પર આસક્ત સાધકને સમૂળ નષ્ટ કરે છે. બીજા નંબરમાં છે મનોહરા yogini. વિચિત્ર વેશભૂષા વાળા, અત્યંત સુંદર, શરીરમાંથી સુગંધ નીકળતી હોય છે માને. એક મહિના ભર સાધના કરવા પર પ્રસન્ન થઈને રોજ સાધકને સ્વર્ણ મુદ્રા પ્રદાન કરે છે. ત્રીજા નંબરમાં છે કનકાવતી yogini. રક્ત વસ્ત્ર અલંકારથી સુશોભિત, એમને પરિચારિકાઓ સાથે આવીને મનોવાંછિત કામના પૂરી કરે છે. ચોથી માતા છે કામેશ્વરી yogini. આ માની સાધના જ્યારે એક મહિના સુધી કરવામાં આવે ત્યારે આમાં ફૂલોથી સુસજ્જિત થઈ દેવી પ્રસન્ન થઈને દેવી ઐશ્વર્ય અને ભોગની વસ્તુ પ્રદાન કરે છે. પાંચમી માતા છે રતિ સુંદરી yogini. સ્વર્ણ આભૂષણથી સુશોભિત દેવી છે. મહિનાઓ ભર સાધનાથી પ્રસન્ન થઈને અભીષ્ટ વર પ્રદાન કરે છે તથા બધા જ ઐશ્વર્ય, ધન, વસ્ત્ર, અલંકાર પ્રદાન કરે છે. છઠ્ઠા નંબરમાં છે પદ્મિની yogini. શ્યામ વર્ણની દેવી છે. આ વસ્ત્ર અલંકારથી યુક્ત મહિનાભરની સાધના બાદ પ્રસન્ન થઈને ઐશ્વર્ય વગેરે પ્રદાન કરે છે. સાતમા નંબરમાં છે નટની yogini. અશોક વૃક્ષની નીચે રાત્રે સાધના કરવાથી માને પ્રસન્ન કરી આપણા બધા મનોરથ પૂરા આપણે કરી શકીએ છીએ. આઠમા નંબરમાં છે મધુમતી yogini. શુભ્ર વર્ણવાળી દેવી અતિ સુંદર અને અનેક પ્રકારના અલંકારથી શોભાયમાન છે. ભૂષિત સાધના બાદ સામે આવીને કોઈ પણ લોકની વસ્તુમાં પ્રદાન કરે છે. આ માની કૃપાથી પૂરી આયુષ્ય અને સારું સ્વાસ્થ્ય આરોગ્ય પ્રાપ્ત થાય છે. રાજ્ય અધિકાર પ્રાપ્ત થાય છે. આ માનો મંત્ર છે યમ હિમ અનુરાગિણી આગચ્છ મૈથુન પ્રિય સ્વાહા. જ્યારે ભાગ્યવશ ઘણા પ્રયાસો બાદ પણ કામ નથી થઈ રહ્યું કે પછી પ્રબળ શત્રુઓના વશ થઈ જીવનની આશા છોડી દીધી હોય તો આ માની સાધનાથી બધા કષ્ટ સહજતાથી મુક્ત થઈ શકાય છે. આ માની સાધના દ્વારા વાસ્તુ દોષ, પિતૃ દોષ, કાલ સર્પ દોષ તથા કુંડળીના બધા દોષ બધું સહેલાઈથી દૂર થઈ જાય છે. આના સિવાય દિવ્ય દ્રષ્ટિ, જેમ કે ભૂત, ભવિષ્ય, વર્તમાન જાણવાની કેટલીય સિદ્ધિઓ બહુ સહેલાઈથી સાધકને મળી જાય છે, પ્રાપ્ત થાય છે. પરંતુ આ સિદ્ધિઓનું ભૂલથી પણ દુરુપયોગ ન કરવો જોઈએ, નહીં તો અનિષ્ટ થવાની આશંકા ભરપૂર છે. કહેવાય છે કે આ 8 દિશામાં આ 8 માતાઓ ફેલાયેલી છે અને દરેક yogini માટે એક સહાયક yogini નિયુક્ત કરેલી છે. આ હિસાબથી દરેક દિશામાં 16 yogini થઈ તો 4 દિશામાં 64 yogini થાય છે. અહીં 64 yogini 64 તંત્રની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. આમાં જો તમને આમાંથી કોઈ પણ એક દેવીની કૃપા પ્રાપ્ત થઈ જાય છે તો એના સંબંધિત તંત્રની સિદ્ધિ માનવામાં આવે છે. દુર્ગા શક્તિનો વિસ્તાર સ્વરૂપ 64 કળાઓ છે. જીવનના પ્રત્યેક પક્ષમાં સંબંધિત એક એક કળા છે. બધી કળાનું પૂર્ણ સ્વરૂપમાં દુર્ગા છે. માટે સાધકને આ 64 સ્વરૂપોની સાધના કરવી જોઈએ, જેથી શરીર અને મનનો પ્રત્યેક પક્ષ જાગૃત થઈ શકે. આજ દુર્ગાનું આધારભૂત સ્વરૂપ છે. શક્તિની શ્રેષ્ઠ સાધના 64 શક્તિ સાધના છે, જેમાં બીજ મંત્ર સહિત 64 રૂપમાં ધ્યાન કરવામાં આવે છે તો yoginiની કૃપા પ્રાપ્ત થાય છે. 64 yoginiનો સંબંધ સ્ત્રીઓ અને પુરુષને 32 32 કળાથી દર્શાવે છે. 32 કળા સ્ત્રીની, 32 પુરુષની. અહીં સ્ત્રી પુરુષ વિના અને પુરુષ સ્ત્રી વિના અધૂરો ગણાય છે. અહીં એક સંપૂર્ણ સ્ત્રી 32 કળાથી સંપન્ન હોય છે અને એક સંપૂર્ણ પુરુષ 32 કલાથી યુક્ત હોય છે. આ સ્ત્રી અને પુરુષના મિલનથી બને છે 32 અને 32 કળા મળીને બને છે 64 કળા અને વિદ્યા બને છે. મહાદેવ શિવ શંભુ અને માતા પાર્વતીના મિલનથી પ્રગટ થઈ છે. બધી જ yogini બધા તંત્રની અધિષ્ઠાત્રી દેવી છે. વ્યાસજીના પૂછવા પર સ્કંદદેવે આ યોગ વિશે જણાવ્યું છે કે જો કોઈ મનુષ્ય આ 64 નામો, 64 yoginiના નામો રોજ વહેલી સવારે, બપોરે અને સંધ્યા સમયે જાપ કરે તો એના ભૂત પ્રેત દ્વારા થતા ભૂત પ્રેત દ્વારા અપાતી પીડા, કષ્ટ સમાપ્ત થઈ જાય છે. આ 64 માના નામના પાઠ કરવા વાળાને ડાકીની શક્તિની કુષ્માંડ કે કોઈ પણ અન્ય રાક્ષસનું કષ્ટ નથી મળતો, દૂર થાય છે. આ માના નામથી યુદ્ધ, વાદ, વિવાદ વગેરેમાં વિજય પ્રદાન કરે છે. જે yoginiની પીઠોની સેવા કરે છે તેને મન વાંછિત શક્તિઓ પ્રાપ્ત થાય છે અને જો કોઈ અન્ય મંત્રોને પણ એમની સામે બોલે છે તો તેને પણ શક્તિઓ પ્રાપ્ત થાય છે. યજ્ઞ, પૂજા, પ્રસાદ તથા ધૂપ અને દીવાના સમર્પણથી yoginiઓ જલ્દી પ્રસન્ન થાય છે અને માં બધી ઈચ્છા પૂરી કરે છે. અશ્વિન માસ એટલે કે આસો માસના શુક્લ પક્ષના પહેલા ચંદ્ર દિવસથી શરૂ થઈને નવમા દિવસ સુધી, એટલે કે નવરાત્રીના પહેલા દિવસથી લઈને નવમા દિવસ સુધી yoginiની પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી જે જોઈએ એ પ્રાપ્ત, મનોવાંછિત ફળ પ્રાપ્ત થઈ શકે છે, મનોવાંછિત ફળ મળે છે.
કાશી તીર્થ યાત્રા કરતા સમયે આમની આરાધના પણ કરવી જોઈએ, નહીં તો એમના કાર્યોમાં વિઘ્ન પણ નાખી શકે છે આ માઓ. 64 યોગિનીની સિદ્ધિ કઠણ અને ચુનૌતી ભરેલી પ્રક્રિયા છે. આ સિદ્ધિ માટે સાધકોને લાંબા સમય સુધી કઠોર સાધના અને તપસ્યા કરવી પડે છે. 64 યોગિનીને સિદ્ધ કરવા માટે તમારે પહેલા અનુભવી ગુરુની સલાહ લેવી જોઈએ. ગુરુ સાચું માર્ગદર્શન આપશે અને સાધનામાં સફળતા મળશે, સહાયતા કરશે. 64 યોગિનીની પૂજા કરવા માટે એક yogini મંદિર પસંદ કરવું જોઈએ. આ મંદિર તમારી નજીકના સ્થાન પર હોવું જોઈએ અને યોગિનીની મૂર્તિ સાથે સુસજ્જિત હોવું જોઈએ. નિયમિત પૂજા કરવી. 64 જોગણીની પૂજા નિયમિત રૂપથી કરવી જોઈએ. આમાં ધૂપ, દીપ, ફૂલ, નૈવેદ્ય, આરતી વગેરેનો સમાવેશ થાય છે. સાધકને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સાધકે માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. સાધકને નિયમિત રૂપથી યોગ અને ધ્યાનનો અભ્યાસ કરવો જોઈએ. સાધકે દેવીની પૂજા અને મંત્ર જાપ માટે એકાંત સ્થાન પસંદ કરવું જોઈએ. 64 યોગિનીની સાધનામાં સફળતા પ્રાપ્ત કરવા માટે સાધકને ધીરજ, ધૈર્ય અને લગ્નીથી અભ્યાસ કરવો જોઈએ. 64 જોગણીના ભારતમાં 5 પ્રમુખ મંદિર છે. 2 ઓડિશામાં આવેલા છે અને 3 મધ્યપ્રદેશમાં. ઓડિશામાં ભુવનેશ્વરની નજીક hirapur અને બોંગલગીરીની નજીક રાનીપુરમાં છે અને કાશીમાં પણ yogini મંદિર છે. આના સિવાય ઝારખંડમાં પણ યોગિનીનું મંદિર છે. 64 જોગણીનું મંદિર છે. દરેક યોગિનીના મંદિરની રચના અલગ અલગ છે. અમુક પ્રસિદ્ધ yogini મંદિર વિશે આપણે જાણીએ તો આ 64 yogini મંદિર મુરેના મધ્યપ્રદેશના આ તાંત્રિક સાધના માટે પ્રસિદ્ધ છે. આ મંદિર 64 જોગણીનું એક મંદિર મુરેના મધ્યપ્રદેશમાં આવેલું છે. આ તાંત્રિક સાધના માટે પ્રસિદ્ધ છે. દેશના સંસદ ભવનનું નિર્માણ પણ આની બનાવટથી પ્રભાવિત થઈને કરવામાં આવ્યું છે. આ મંદિર એક વૃત્તીય આધાર પર નિર્મિત છે અને આમાં 64 ગર્ભગૃહ છે. દરેક ગર્ભગૃહમાં એક શિવલિંગ છે. મંદિરના મધ્ય ભાગમાં એક ખુલ્લો મંડપ બનેલ છે, તેમાં એક વિશાળ શિવલિંગ છે. આ મંદિર ઈસવીસન 1323માં બન્યું હતું. આ મંદિરનું નિર્માણ ક્ષત્રિય રાજાઓએ કરાવ્યું હતું. શાનદાર વાસ્તુકળા અને બેહદ ખૂબસૂરતીથી બનાવેલ આ મંદિર સુધી પહોંચવા માટે 200 સીડીઓ ચડ્યા બાદ 64 yogini મંદિર સુધી પહોંચી શકાય છે. અહીંના સ્થાનીય નિવાસીઓ આજે પણ માને છે કે આજે પણ શિવજીની તંત્ર સાધના કવચથી ઢંકાયેલું છે આ મંદિર. અહીં આજે પણ રાતમાં રોકાવાની પરવાનગી નથી, ના મનુષ્યને કે ના પક્ષીઓને. તંત્ર સાધના માટે પ્રખ્યાત આ મંદિરમાં શિવજીની yogini અને તંત્ર સાધના માટે પ્રખ્યાત આ મંદિરમાં શિવજીની યોગિનીઓને જાગૃત કરવામાં આવતી હતી. કહેવાય છે કે આ મંદિર તંત્ર સાધના માટેનો ભવ્ય આધાર હતું. અહીં ભગવાન શિવની સાધના મહાકાળી સાથે કરીને યોગિનીઓને જાગૃત કરવામાં આવતી હતી. આજે પણ ઘણા તાંત્રિક અમુક સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે અહીં યજ્ઞ કરે છે. આ મંદિરને 7100 મહાદેવના મંદિરના નામથી પણ જણાય છે. બીજું, જબલપુરનું 64 yogini મંદિર પ્રસિદ્ધ પર્યટન સ્થળ ભેડાઘાટ ધુઆધાર જલપ્રતાપના નજીક એક ઊંચા પહાડના શિખર પર સ્થાપિત છે. શિખર પર હોવાના કારણે અહીંથી ઘણા મોટા ભૂભાગ એટલે કે ધરતી અને લહેરાતી નર્મદા નદી જોઈ શકાય છે. 64 જોગણીના મંદિરને 10મી સદીના કલચુરી સામ્રાજ્યના શાસકોએ મા દુર્ગાના રૂપમાં સ્થાપિત કર્યું હતું. લોકોનું માનવું છે કે આ સ્થળ મહર્ષિ ભૃગુનું જન્મ સ્થળ છે, જ્યાં એમના પ્રતાપથી પ્રભાવિત થઈને તત્કાલીન કલચુરી સામ્રાજ્યના શાસકોએ ઈસવીસન 1000ની આસપાસ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આ મંદિરની વિશેષતા છે કે આ મંદિરના વચ્ચે ભગવાન શિવની મૂર્તિ સ્થાપિત છે, જે 64 દેવીની મૂર્તિથી ઘેરાયેલ છે. મંદિરમાં રાણી દુર્ગાવતીની યાત્રાથી સંબંધિત એક શિલાલેખ છે, એ પણ ત્યાં જોઈ શકાય છે. અહીં એક સુરંગ પણ છે, જે 64 yogini મંદિર જે રાણી દુર્ગાવતીના મહેલ સાથે જોડાયેલ છે. આ મંદિર એક વિશાળ પરિસરમાં ફેલાયેલું છે અને દરેક ખૂણેથી ભવ્યતા દેખાય છે, ભવ્યતા જોવા મળે છે. વર્તમાનમાં ભગવાન શિવમાં પાર્વતીની નંદી ઉપર વૈવાહિક વેશભૂષામાં બેઠેલ પથ્થરની મૂર્તિ પર બિરાજમાન છે. ભગવાન શિવ માતા પાર્વતી સાથે નંદી ઉપર બિરાજમાન છે વૈવાહિક વેશભૂષામાં. મંદિરની ચારેય બાજુ ગોળાઈમાં ચાર ઊંચી દિવાલો બનાવવામાં આવી છે, તે પથ્થરોથી બની છે તથા મંદિરની દરેક મંદિરમાં અંદર પ્રવેશ કરવા માટે માત્ર એક નાનો એવો દ્વાર બનાવવામાં આવ્યો છે. ત્રીજા નંબરમાં 64 જોગણીનું મંદિર ખજુરાહોમાં આવ્યું છે. આ એક ખંડેર yogini મંદિર છે. આ એક 9મી સદીના ઉત્તરાર્ધમાં નિર્મિત થયેલું છે. આ ખજુરાહોનું સૌથી જૂનું જીવિત મંદિર છે. અન્ય સ્થાનો કરતા અન્ય yogini મંદિરની વિપરીત યોજના આયતાકાર છે. ખજુરાહોના સ્મારક સમૂહના રૂપમાં અને આની અનોખી ચંદેલા વસ્તુકલાના કારણે મંદિરને 1986માં યુનેસ્કોની વિશ્વ વિરાસત સૂચિમાં અંકિત કરવામાં આવ્યું હતું. મંદિરના ખંડેરમાં કોઈ મૂર્તિ બચી નથી. ખંડેરમાં મળેલી માતૃદેવી કે માતૃગાવની ત્રણ મોટી મૂર્તિઓ હવે ખજુરાહોના સંગ્રહાલયમાં છે. ચાર 64 yogini મંદિર hirapur ઓડિશામાં આવ્યું છે.
પાંચમું મંદિર 4 64 yogini મંદિર hirapur ઓડિશામાં આવેલ છે. આને મહામાયા મંદિર પણ કહેવાય છે. મંદિર પરિસરની દેખરેખ, સાર સંભાળ હવે ભારતીય પરીક્ષણ સર્વેક્ષણ દ્વારા કરવામાં આવે છે. hirapur ઓડિશાની રાજધાની ભુવનેશ્વરીથી 20 કિલોમીટર દૂર એક ગામ છે. માનવામાં આવે છે કે આ મંદિરનું નિર્માણ 9મી સદીમાં બ્રહ્મા વંશની રાણી હીરાદેવીએ કરાવ્યું હતું. અહીં yogini નૃત્ય મુદ્રામાં છે. 64 yogini અહીં નૃત્યની મુદ્રામાં જોવા મળે છે. છઠ્ઠું yogini મંદિર છે ઝારખંડમાં ગોડા જિલ્લાના પથ્થર ગામમાં પ્રખંડમાં સ્થિત છે. આ જિલ્લા મુખ્યાલયથી માત્ર 15 કિલોમીટર દૂર બારકોમાં સ્થિત છે. મા યોગિનીનું પ્રાચીન મંદિર તંત્ર સાધકો વચ્ચે ઘણું લોકપ્રિય છે. આ મંદિરનો ઇતિહાસ ઘણો જૂનો છે. ઐતિહાસિક અને ધાર્મિક પુસ્તકોના અનુસાર આ મંદિર દ્વાપર યુગનું છે અને અહીં પાંડવોએ એના અજ્ઞાત વર્ષના ઘણા બધા દિવસો અહીં વિતાવ્યા હતા. આની ચર્ચા મહાભારતમાં પણ છે. ત્યારે આ મંદિર ગુપ્ત યોગિનીના નામથી પ્રખ્યાત હતું. જંગલોની વચ્ચે સ્થિત આ મંદિર તંત્ર સાધનાના વિષયમાં કામ્યાખાને સમકક્ષ છે, એટલે સમાન છે. બંને મંદિરમાં પૂજાની પ્રથા પણ એક સમાન છે. બંને મંદિરમાં 3 દરવાજા છે. yogini સ્થાનમાં પિંડની પૂજા થાય છે. કામાખ્યામાં પણ પિંડની પૂજા થાય છે. કહેવામાં આવ્યું છે કે પહેલા અહીં નર બલિ દેવામાં આવતી હતી, પરંતુ અંગ્રેજોના શાસનકાળમાં આ બલિ બંધ કરવામાં આવી હતી. મંદિરની સામે એક વડનું ઝાડ છે, એ પ્રચલિત છે. પ્રચલિત માન્યતા અનુસાર આ વડ વૃક્ષ પાસે બેસીને સાધક સાધના કરતા અને સિદ્ધિ મેળવતા. મંદિરનું ગર્ભગૃહ આકર્ષણનું વિશેષ કેન્દ્ર છે. 64 યોગીની સાધના. 64 યોગિનીની સાધના સોમવાર, અમાવસ્યા કે પૂનમની રાત્રિએથી આરંભ કરવામાં આવે છે, પરંતુ આ સાધના યોગ્ય ગુરુની નજરમાં જ કરવામાં આવે છે, નહીં તો એકમાત્ર ભૂલથી મૃત્યુનું કારણ બની શકે છે. શાસ્ત્રમાં યોગ અભ્યાસ કરવા વાળી સ્ત્રીને પણ yogini કહી છે. પુરુષો માટે આ સમાનતા શબ્દ યોગી કહેવામાં આવ્યો છે. તંત્ર અને યોગની સ્ત્રી ગુરુને પણ yogini કહેવાય છે. એ ભૈરવ સાથે જોડાયેલી છે. અક્ષર ખોપડી અને અન્ય તાંત્રિકોને લઈને જાય છે અને શમશાન ઘાટ અને અન્ય સીમાંત સ્થાનમાં અભ્યાસ કરે છે. એ શક્તિશાળી અને ખતરનાક હોય છે. તે ગૂઢ તાંત્રિક જ્ઞાનીની રક્ષા અને પ્રસાર બંને કરે છે. તેમની પાસે સિદ્ધિઓ અને અસાધારણ શક્તિઓ હોય છે, જેમાં ઉડવાની શક્તિ પણ સમાવેશ થાય છે. ઘણી યોગિનીઓ પક્ષીઓનું રૂપ પણ ધારણ કરે છે અને તેના વાહનને પક્ષી રૂપે પણ રાખે છે. પછીના બૌદ્ધિક ધર્મના ડાકિનીને અક્ષર યોગિનીના સમાનાર્થી રૂપમાં પ્રયોગ કરવામાં આવ્યો છે.
યોગિનીઓ જીવનથી પરિપૂર્ણ છે. જો યોગી જીવનથી દૂર હોય તો yogini જીવનને અપનાવે છે. યોગી અમર થવાની ઈચ્છા રાખે છે તો યોગિનીઓને મૃત્યુથી ભય નથી. જો યોગી ઈચ્છાઓ પર કાબુ મેળવવા માંગે છે તો yogini બધી ઈચ્છાથી પર હોય છે. કાલિકા પુરાણમાં yogini 16 માતૃકાઓમાં સામેલ છે. આમાંથી 9 માતા બ્રાહ્મી શ્રેણીની છે. અગ્નિ પુરાણમાં યોગિનીને માતાઓમાં સમાવેશ કરવામાં આવ્યો નથી, પણ કહેવાય છે કે એકબીજા સાથે આસપાસ સંબંધિત છે. આ યોગિનીઓ 8 પારિવારિક સમૂહોમાં વિભાજિત કરવામાં આવી છે, જેમાંથી પ્રત્યેકનું નેતૃત્વ એક માતા કરે છે, જે પ્રત્યેક યોગિનીની ઈષ્ટ હોય છે. શાસ્ત્રોમાં માનવામાં આવ્યું છે કે બધા જ પદાર્થના મૂળ રૂપમાં શક્તિ બિરાજમાન છે. આ શક્તિ આપણા બધાની જ અંદર બિરાજમાન છે. આ શક્તિ માત્ર આપણા શરીરમાં જ નહીં, પણ આપણા મન, આત્મામાં પણ બિરાજમાન છે. શક્તિનું કોઈ પોતાનું નિશ્ચિત રૂપ નથી. આ શક્તિ વિભિન્ન રૂપમાં પ્રગટ થાય છે અને આ શક્તિ વિભિન્ન તરંગોમાં પણ પ્રતીત થાય છે. એ નિરાકાર પણ છે, સાકાર પણ છે, એટલે કે પદાર્થ પણ છે, ઉર્જા પણ છે. આ શક્તિના પરિણામ સ્વરૂપ ચંદ્ર, સૂર્ય પણ છે. આપણે બધા પણ એ જ શક્તિના વ્યક્ત રૂપ છીએ. આ શક્તિ સંપૂર્ણ જગતનું મૂળ છે. મનુષ્યના દેહમાં મૂલાધાર ચક્ર પણ સ્થાપિત છે આ શક્તિ, અને આ જ શક્તિ આખા જગતની સૃષ્ટિ કરતા છે. દેવી દુર્ગાના વિભિન્ન સ્વરૂપ રૂપ છે. જ્ઞાન પણ દુર્ગા છે, વિજ્ઞાન પણ દુર્ગા છે, તંત્ર પણ દુર્ગા છે. સાથે જ્યાં પણ સાત્વિક શક્તિઓ છે એ પણ મા દુર્ગાના જ રૂપ છે. દેવી દુર્ગાના રાજસિક સ્વરૂપ પણ છે. ચંચળતા, કળા, નૃત્ય, સંગીત, ચિત્રકાર જેવી વિભિન્ન કળા છે. તંત્રની પરંપરામાં દેવીના હજારો રૂપ ધારણ છે, જેનું પૂજન અને સ્મરણ કરવામાં આવે છે. સૌંદર્ય લહેરીની પ્રથમ પંક્તિમાં દેવીની સ્તુતિ કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વિના શક્તિના શિવ પણ અપ્રભાવકારી હોય છે. શક્તિની જે વ્યાખ્યા માર્કંડેય અને આર્ષી ઋષિએ જે કહી છે કે હે દેવી પૂર્ણ સ્વરૂપ છે. શક્તિનો અર્થ છે રિદ્ધિ, સિદ્ધિ, સૌમ્યતા, સૌંદર્યતા, રૌદ્રતા, જાગૃતતા, પ્રતિષ્ઠા, ચૈતન્યતા, બુદ્ધિ, તૃષ્ણા, નમ્રતા, શાંતિ, શ્રદ્ધા, કાંતિ, લક્ષ્મી, સ્મૃતિ, દયા, તૃષ્ટિ અને ઈચ્છા. આ બધું જ શક્તિના સ્વરૂપ છે. પ્રગટ નવરાત્રી અને ગુપ્ત નવરાત્રીમાં દેવી શક્તિના 64 સ્વરૂપનો એકાકાર શ્રેષ્ઠ કાળ છે. મિત્રો, આશા છે કે તમને આ 64 જોગણીની કથા, વાર્તા અને જાણકારી પસંદ આવી હશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.